માવઠાના મારથી સમગ્ર રાજ્યમાં ખેડૂતના હાલ બેહાલ બન્યા છે. ચારે બાજુથી દેવા માફી અને સહાયની થઈ રહી છે માંગ. તો સરકારે સર્વેની કામગીરી ઝડપી બનાવી દીધી છે. આગામી ત્રણ દિવસમાં પૂર્ણ કરવાનું વચન પણ આપ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ખુદ ખેડૂતોની વચ્ચે જોવા મળ્યા. ભાજપના એક ધારાસભ્યએ તો ખેડૂતોના દેવા માફીની માંગ કરી દીધી છે. ત્યારે આ ખાસ અહેવાલ જુઓ. સૌરાષ્ટ્રમાં કપાસ અને મગફળી, દક્ષિણ ગુજરાતમાં ડાંગર, બધું જ ધરતીમાં દટાઈ ગયું છે. લાખો હેક્ટર પાક નાશ પામ્યો છે. ખેડૂતોના હાથમાંથી આખા વર્ષનું ગુજરાન જાણે ખસી ગયું છે. સરકારી સર્વે ચાલુ છે, પરંતુ ખેડૂતો કહે છે કે સર્વે પછી સહાય મળે તો પણ શું થશે, દેવું તો રહેવાનું જ ને. સુરતના ઓલપાડ તાલુકાના સેલુદ ગામે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોતે ખેતરમાં ઉતર્યા. ખેડૂતોની વચ્ચે બેઠા, તેમની વ્યથા સાંભળી અને કહ્યું કે ખેડૂતોને તકલીફમાંથી બહાર કાઢવા સરકાર સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. જલ્દીમાં જલ્દી સહાય મળશે.
મુખ્યમંત્રીશ્રીએ જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે.
જ્યાં સરકારી મશીનરી પહોંચી શકતી નથી ત્યાં ખેડૂતોને જાતે જ સર્વે કરવાનું સરકારે કહ્યું છે. આ માટે કૃષિ પ્રગતિ એપમાં સર્વેની વિગતો ભરવા માટે કહેવામાં આવ્યું છે, પરંતુ આ એપમાં સર્વરના ધાંધિયાથી ખેડૂતો પરેશાન છે. ત્યારે હર્ષ સંઘવીએ કૃષિ પ્રગતિ એપની સમસ્યાનું નિવારણ કરવાનું પણ આશ્વાસન આપ્યું.
किसी भी प्रकार की कोई भी दिक्कत होगी तो वो तुरंत ही हल किया जाएगा। किसी भी प्रकार की कोई भी दिक्कत होगी तो वो तुरंत ही हल किया जाएगा।
સહાયની વાતો વચ્ચે દેવા માફીનો મુદ્દો ગરમાયો છે. વિપક્ષની સાથે હવે ભાજપના જ ધારાસભ્ય અને સરકારના પૂર્વ મંત્રી કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં કાનાણીએ લખ્યું છે કે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે. બિનજરૂરી પ્રોજેક્ટ્સ અને સરકારી ખર્ચા બંધ કરીને ખેડૂતોના દેવા માફ કરવાની માંગ કરી છે.
ખેડૂતોને ફરીવાર ઊભો કરવો હોય અને બેઠો કરવો હોય તો એ સહાયથી એની નુકસાની ભરપાઈ નહીં થાય, બેઠો નહીં થાય. એટલા માટે ખેડૂતોનું દેવું છે એ માફ કરવું જોઈએ એવું મારું માનવું છે. ખેડૂતો ઉપર એટલી મોટી મુશ્કેલી આવી છે ત્યારે ખેડૂતની વાત, એની મનની પીડા એ સરકાર સુધી પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે.
એક તરફ સરકાર સહાયની વાત કરે છે, બીજી તરફ પોતાના જ ધારાસભ્ય દેવા માફી માંગ કરે છે. શું આ રાજકીય દબાણ છે કે ખરેખર ખેડૂતોની વેદના? હવે મુખ્યમંત્રીનો આગામી નિર્ણય નક્કી કરશે કે ગુજરાતના ખેડૂતોને ખરેખર ન્યાય મળશે કે નહીં.